आज हम बात करने वाले हैं एक ऐसी घटना की जिसने हर माता पिता को सोचने पर मजबूर कर दिया है। ये घटना हुई है Ahemdabad के खोखरा इलाके के एक प्राइवेट स्कूल में, जहां 10th class के 15 वर्षीय स्टूडेंट नयन पर मंगलवार को 8वीं के स्टूडेंट ने चाकू से हमला कर दिया।
અમદાવાદમાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની થયેલી હત્યા એ આપણને પેરેન્ટ્સને પ્રશ્ન પૂછે છે કે શું આપણે આપણા ટીનેજ બાળકને જાણીએ છીએ ખરા? શું તેનામાં આક્રમકતા કે અન્ય નેગેટિવ વર્તનો નથી આવી રહ્યા ને? શું આપણા બાળક સાથે એક પેરેન્ટ્સ તરીકે આપણું બોન્ડિંગ અને કન્વર્ઝેશન છે ખરા? એમની સાથેનો વાર્તાલાપ થાય છે ખરા? બાળકનો સ્ક્રીન ટાઈમ આપણા કંટ્રોલમાં છે ખરો? બાળક મોબાઈલનો કેવી રીતે, ક્યાં અને કઈ રીતે ઉપયોગ કરે છે કે આપણે જાણીએ છીએ ખરા? અને ત્રીજી વાત, બાળકનું ફ્રેન્ડ સર્કલ એટલે કે મિત્ર વર્તુળ, એમને પણ આપણે જાણીએ છીએ ખરા? બાળકમાં થયેલા ફેરફારો, એમના હોર્મોન્સ અને એમના વર્તનમાં આવેલા ફેરફારો એ આપણે સમજીએ છીએ ખરા? ઘણી વખત બાળકનું એબનોર્મલ વર્તન, એમનું ઇમોશનલ પ્રેશર અને એમના વોર્નિંગ સાઇન છે એ માતા પિતા ઇગ્નોર કરી દે છે. સોલ્યુશન એક જ છે કે બાળક સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો, બાળકના સોશિયલ મીડિયા પર નજર રાખો. સોશિયલ મીડિયા બાળકને ઘણું બધું આક્રમક બનાવી રહ્યું છે અને એ સાથે બાળકની અંદર આધ્યાત્મિકતા અને શુભ સંસ્કારોના બીજ વાવો. બાળકને સાંભળો, સમજાવો અને તેમને ફોરગીવનેસ શીખ, તેમને મૂલ્ય શિક્ષણ શીખવો. બાળકને પેશન્સ, પીસફુલ સોલ્યુશન અને ભગવાનમાં શ્રદ્ધા શીખવો. પેરેન્ટિંગની અંદર ઇમોશનલ સેફટી અને વેલ્યુ શીખવીએ, તેનાથી બાળકને સેફ અને સ્ટ્રોંગ બનાવીએ.